તો કેમ છો મારા રેવન્યુ તલાટીના યોદ્ધાઓ અને પોલીસ કોન્સ્ટેબલના યોદ્ધાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ છે. આજે આપણો છેતાલીસમો, તમે પિસ્તાલીસમો દિવસ જોયો છે અને આપણો જે રેવન્યુ તલાટીનો તારીખ આવી જશે જે પરીક્ષાની, એમાં તમારો સિલેબસ કેટલો પૂર્ણ થયો એ પણ તમે કમેન્ટ કરવાનો અત્યારે વિડીયો જોઈ દેજો. તો પિસ્તાલીસમાં દિવસમાં મેં કીધેલું છે કે તમારો સિલેબસ કેટલો પૂર્ણ થયો એ પણ તમને કીધું હતું. તો અત્યારે આપણે કરંટ અફેરથી શરૂઆત કરીશું, પછી આપણે મેથ્સ અને રીઝનિંગમાં ભાર આપીશું ને જે આપણે એક પણ વાંચ્યા નહીં, જે વાંચ્યા છે તો આપણે રિવિઝન કરી દઈશું, અને જે આપણે એક પણ વાંચ્યા નહીં ને સિલેબસમાં જે ટોપિક એ આપણે પૂર્ણ કરી દઈશું ઝડપથી. એટલે આપણો સિલેબસ સિત્તેરથી એંસી ટકા કવર તો કરવો જ પડશે, સો ટકા તો આપણે પરીક્ષા સુધી થવાનું નહીં. તો ચલો મળીએ આપણે કરંટ અફેરના લેક્ચર અટેમ્પ કરીને. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો અને છેલ્લે સુધી બનાવી રહેજો કે આપણે દિવસભર શું વાંચીશું અને શું લખીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ, આપણે કરંટ અફેરનું લેક્ચર અટેમ્પ કરી દીધું છે. તો આજે ઓગણત્રીસ તારીખનું કરંટ અફેર હતું, તો એમાં કયા કયા મુદ્દા આવરી લીધા તો તમને બતાવી દઈએ આપણે કરંટ અફેરમાં કયા કયા મુદ્દા જોયા. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ જોઈ શકો કે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસનું કરંટ અફેર છે. આજે આપણા હોકીના જાદુગર ધ્યાનચંદનો, આપણા મેજર ધ્યાનચંદનો જન્મદિવસ પણ છે. તો પહેલો પ્રશ્ન છે આપણો, તાજેતરમાં સમાચારમાં આવેલ અવસાન પામેલા કુટી મંથન કાણી જે સંશોધકોએ કઈ દુર્લભ ઔષધિ વનસ્પતિ જાહેર સાથે સંકળાયેલ છે જેમને શોધી આપી? તો આરોગ્ય પચા, જેનાથી યુવાન રહી શકાય. એનું વૈજ્ઞાનિક નામ છે ટ્રાઇકોપસ જેલેનિક્સ, જેને કેરની જીન આરોગ્ય પચાને કેરળની જિંજેંગ કહેવાય છે. એમનું નિધન પામ્યું છે. એના પછીનો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં આર્થિક બાબતોની કેબિનેટ સમિતિને ગુજરાતની કચ્છ ક્ષેત્રમાં એક નવા રેલ લાઇન પ્રોજેક્ટ મંજૂરી આપી. આ પ્રોજેક્ટ હાલના રેલ નેટવર્કમાં કેટલા રૂટ કિલોમીટર ઉમેરશે? તો એકસો પિસ્તાલીસ કિલોમીટર, જેમાં ભારતમાં ચાર કરી છે, એમાં ગુજરાતમાં એક છે કચ્છ ક્ષેત્રમાં. એના પછીનો પ્રશ્ન પર્યાવરણનો છે મિત્રો. તાજેતરમાં સમાચારમાં ભારતના કાર્બન માર્કેટને સક્ષમ બનાવવા કેન્દ્ર સરકારે કેટલા સભ્યોની રાષ્ટ્રીય નિયુક્તિ પ્રાધિકરણ એટલે એનડીએને અંતિમ સ્વરૂપ આપ્યું? તો એકવીસ સભ્યો. પેરિસ કરાર અનુચ્છેદ સિક્સ હેઠળ, જેમાં અધ્યક્ષ પર્યાવરણ સચિવ અને એકવીસ સભ્યો હોય. એના પછીનો પ્રશ્ન મિત્રો કેરળનો છે અથવા આઈસીટીનો છે અથવા બંધારણનો છે, બંને પ્રશ્નો છે. તો તાજેતરમાં સમાચારમાં જિલ્લા ન્યાયતંત્રમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવા અંગે માર્ગદર્શિકા પ્રકાશિત કરનારી ભારતની પ્રથમ હાઈકોર્ટ કઈ બની? તો કેરળ હાઈકોર્ટ બની છે. કેરળનું એમએસએસપી છે. આટલું તો તૈયાર કરી જવું પડશે તલાટીમાં. એના પછીનો પ્રશ્ન મિત્રો તાજેતરમાં સમાચાર દિવસ વિશે છે. તાજેતરમાં સમાચારમાં આયુર્વેદિક દિવસ બે હજાર પચીસની થીમ શું રાખવામાં આવી? તો Ayurvedic for people and planet, જે ત્રેવીસ સપ્ટેમ્બરમાં પ્રથમ વખત ઉજવવાનું. તારીખ વાર આમ તો આમનો દસમો છે, પહેલા તારીખના ધન્વંતરીના દિવસ એટલે ધનતેરસના દિવસે ઉજવાતો હતો, પણ ભારત ભારત સરકારે પ્રથમ વખત એક તારીખ નક્કી કરી, એમાં ત્રેવીસ સપ્ટેમ્બર નક્કી કરી, એમાં પ્રથમ પણ દસમો આયુર્વેદિક દિવસ છે.
એના પછીનો પ્રશ્ન મિત્રો, તાજેતરમાં સમાચારમાં રહેલ એનઆઈએ એનએચએઆઈ દ્વારા ટોલ પ્લાઝાના કર્મચારીઓના બાળકોને શિક્ષણ માટે કયો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે? પ્રોજેક્ટ આરોહણ. છેલ્લો છે ઇતિહાસનો પ્રશ્ન છે મિત્રો, તાજેતરમાં સમાચારમાં ભારતનો પ્રથમ ફાઇટાસોર અશ્મિ કયા શહેરમાં મળ્યો? જેસલમેર, રાજસ્થાનમાં, જે બસો કરોડ વર્ષ જૂના છે. જે ડાયનાસોર છે અને ઝાડની ગરોળી પણ કહેવામાં આવે છે. તો મિત્રો જોઈ શકો, તો આટલું આપણે કરંટ અફેર કર્યું તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસનું. તો મળીએ આપણે ધોરણ છ ની જે જેટલા ચેપ્ટર વાંચાય એટલા તમને બતાવીશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારે દવા આપણે સામાજિક વિજ્ઞાનમાં પાંચ ચેપ્ટર વાંચી લીધા છે, ત્રણથી પાંચ. તો ચલો બતાવી દઉં તમને કયા કયા ટોપિકો વાંચ્યા. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારા યોદ્ધાઓ જોઈ શકો કે ચેપ્ટર ત્રણમાં પ્રાચીન નગરો અને ગ્રંથો વિશે છે. નગરો વિશે એટલે કે હડપ્પા સભ્યતામાં જે મોહેન્જો-દડો છે, ધોળાવીરા છે, લોથલ છે, એ વિશેની માહિતી છે. જોઈ શકો કે આ બાજુ વરસાદ ચાલુ છે, તો બતાવી દઉં. ચલો, આપણે નગર રચના જે આમાંથી બેઠે બેઠું આપણે ક્યાં પૂછાય છે? મેન્સમાં પૂછાય છે, પણ આપણે શું કહેવાય, આપણે પ્રિલિમમાં પણ તૈયારી કરવી પડશે. પછી હડપ્પા સભ્યતાનું આર્થિક જીવન કેવું હતું, એમની અંતિમ વિધિ કઈ રીતે કરતા હતા, એમની લિપિ અને ભાષા વિશે કઈ છે, એમાં ગુજરાતમાં સ્થળો કયા છે એ વિશેની માહિતી છે મિત્રો, જોઈ શકો. એના પછી ભારતીય પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, આ કોષ્ટકમાંથી આ કોષ્ટકમાંથી લખવું હોય તો લખી દેજો, ગમે તે કયા ખૂણા ખચકામાં લખવું હોય તો લખી દેજો કે આ કોષ્ટકમાંથી તમને એક પ્રશ્ન સો ટકા જોડકા સ્વરૂપે પૂછાશે, એ મારી ગેરંટી છે. તો જોઈ શકો એ જોડકા છે સોળ, જે મહાજનપદ હતા એ છે. પછી મગધ વિશે છે, ઘણા બધા રાજાઓ વિશે માહિતી છે મિત્રો, જોઈ શકો તમે. પછી બુદ્ધ અને મહાવીર છે, એટલે કે જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મ આપણા સિલેબસમાં છે, એટલે મહાવીરમાંથી અથવા બુદ્ધમાંથી આપણે એક પ્રશ્ન સો ટકા હશે આમાંથી પણ. એના પછી આપણે છઠ્ઠું ચેપ્ટર મૌર્ય સમાજનું છે, પછી સાતમું આપણે આવતીકાલે જોઈશું. ચંદ્રગુપ્ત મૌર્ય એટલે મૌર્ય યુગમાંથી પણ એક પ્રશ્ન સો ટકા પૂછાશે, જોઈ શકો મિત્રો. આ બધા આપણે આટલી માહિતી વાંચેલી છે, આટલા સુધી વાંચેલું છે. તો ગુપ્ત યુગ આપણે આવતીકાલે જોઈશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ રહેજો. તો મળશું આપણે ગણિતના લેક્ચર એટેન્ડ કરીને, જે આપણે સરેરાશ વિશે માહિતી મેળવવાની છે. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારે તો આ બાજુ જો કાળું ભમર અંધાર્યું છે, આ બાજુ ધીમે ધીમે ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ શકો બધા જો. તો આપણે ગણિતમાં જે સરેરાશ વિશે માહિતી છે એ તમને બતાવી દઉં અને સરેરાશમાં આપણે દાખલાઓ કયા કયા ગણાય એ પણ તમને બતાવી દઉં. તો આ બાજુ મારા યોદ્ધાઓ જોઈ શકો કે વરસાદ ચાલુ થઈ ગયો એટલે આપણે વાંચવાની પણ થોડી થોડી મજા આવશે, જોઈ શકો. તો ચલો બતાવી દઉં તમને સરેરાશમાં મેં કયા કયા દાખલાઓ ગણ્યા, કયા ટાઈપના ગણ્યા અને આપણે રિવિઝન જ છે આમાં પણ એ પણ તમને બતાવી દઈશ. તો વિડીયો સાથે કન્ટિન્યુ.
તો મારા યોદ્ધાઓ જોઈશો, ગઈકાલે પણ તમને સરેરાશ વિશે માહિતી આપી હતી અને ફરીથી આજે આપણે રિવિઝન છે, એટલે આપણે આખું ચેપ્ટર કવર થઈ જાય. પછી આ જે ઇનિંગવાળા દાખલાઓ પૂછાતા હોય છે સરેરાશમાંથી, એ પણ આપણા કવર થઈ જાય, જોઈ શકો મિત્રો. પછી સરેરાશ ઉંમરવાળા પણ દાખલાઓ પૂછાતા હોય છે. પછી આ ભૂલવાળા પણ દાખલાઓ પૂછાતા હોય છે મિત્રો. પછી ઉંમર આધારિત તમને દાખલાઓ છે એ પણ છે મિત્રો. વજનવાળા દાખલા છે. પછી અમુક આ ઇનિંગવાળા દાખલાઓ છે કે આટલી ઇનિંગમાં સચિને આટલા રન માર્યા તો આટલા, એમાં શોધવાનું હોય છે. તો જોઈ શકો મિત્રો. તો ગણિતમાં તો આપણે જે મોસ્ટ ઓફ ચેપ્ટર આપ્યા છે એ જ આપણે રિવિઝન કરીશું ને એ જ તૈયારી કરીશું, કારણ કે એના સિવાય બહારનું આપણે તૈયાર કરવું નથી. ભૂમિતિની પાયાની સમજ છે એટલે એમાંથી ભૂમિતિમાંથી સૂત્રો તૈયાર કરવાના છે આપણે. તો આપણે આજ સુધી આટલું રાખીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તો મારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે અહીંયા લાઇટ ચાલુ કરીને બે છે એટલે આ પડછાયો આવે છે. તો મળીએ આપણે થોડી વાર પછી ચા પીને ફ્રેશ થઈને, પછી આપણે વિડીયોને અંત આપીશું. તો વિડીયો સાથે કન્ટિન્યુ. તમારે દસ વાગીએ છે અત્યારે સો અને આપણે આવીએ છીએ આ બાજુ બાજુમાં, અને હમણાં જ વરસાદ બંધ થયો છે પાંચ વાગે. તો આપણે સવારથી માંડીને સાંજ સુધી વાંચીને લખ્યું છે. તો આપણે આજે સરેરાશનું રિવિઝન કર્યું ગણિતમાં, પછી કરંટ અફેર સવારે, અને એના પછી આપણે કર્યું સામાજિક વિજ્ઞાનમાં આપણે ધોરણ છ ની બુક ત્રણ ચેપ્ટર વાંચ્યા, પાંચ સુધી વાંચ્યું છે, જે મૂડીકાર સુધી વાંચ્યું છે. એમાંથી આપણે તમને કીધું હતું કે જે મહાજન પદ છે એ વિશેની માહિતી તમે યાદ રાખજો, તો એ સો ટકા પૂછાશે. હું પણ તૈયારી કરીશ, કારણ કે એમાં શોર્ટ ટ્રીક લગાવીશ અને યાદ કરીશ, કારણ કે વાંચ્યું નહોતું એ રહ્યું, એ ફરીથી રિવિઝન કરી દઈશ કાલે. તો આજે આપણે સો દિવસ રણનીતિનો દિવસ હતો, આજે છેતાલીસમો, એ આપણો સંપૂર્ણ પૂર્ણ થાય છે. અને અત્યારે આમાં જઈશું આપણે આજે ગામમાં જવાનું છે, કારણ કે ગણેશ ચતુર્થીના આજે ત્રીજો દિવસ છે, એટલે કે ત્રીજો દિવસ અમારા ગામમાં ગણેશનો, ગણેશ ભગવાનનો. તો આપણે આજ સુધી આટલું રાખીશું. તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિશન તલાટી નેવું ચોરાણું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.
बहुत बहुत ધન્યવાદ.